ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અહીંયા કૃષિ સરંગ એગ્રી ક્લિનિક પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ એટલે કે સીડની વાત કરીએ તો આપણે ઉનાળુ વાવેતરમાં અત્યારે આપણા એરિયામાં ફૂલે બુલબુલ એ છે. આ ફૂલે બુલબુલ આ તલ છે અને એની ને એની આપણે ઉનાળુમાં મગની વાત કરીએ તો ગુજરાત ચાર નંબર મગ એ પણ છે ફૂલે સીડના અને અ, ગુરુ- ગુજરાત હરિત ચારસો ચુમ્માલીસ એ પણ મગ છે અને એક અ, આ છે જલવર્ધક, એટલે આને આપણે કહીશું કે અ, જલ એટલે કે પાણીનું સ્ટેબિલાઇઝર. તો આનો તમારે ઉપયોગ કરવો હોય તો આનો યુટ્યુબ ઉપર આના ડેમોના વીડિયો આવેલા છે અને આના જે ફિલ્ડ ઉપર જે કેવા રિઝલ્ટ આવેલા છે એ પણ વીડિયો આવેલા છે. તો આ ફૂલે સીડની અ, ફૂલે બુલબુલ, ફૂલે ગુજરાત મગ, પછી અ, ફૂલે અ, હરિત ચારસો ચુમ્માલીસ મગ, તો આ બધી પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ છે અને ગઢડામાં મળશે. આપણો એગ્રો છે સિનેમા રોડ ઉપર. તો અવશ્ય એક વખત ફૂલે બુલબુલ તલ માટે કે ફૂલેની ફૂલે સીડની કોઈ પ્રોડક્ટ લેવી હોય તો અવશ્ય એક વખત અમારા એગ્રોની
આ પ્રોડક્ટ મેળવવા માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલ છે.
તો ખેડૂત મિત્રો, આપણી બોલતો પોપટ યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો. નીચે જે બ્લેક કલરનું બટન આપ્યું છે અ, તેને ટચ કરશો એટલે ચેનલ છે તે સબસ્ક્રાઇબ થઈ જશે અને આ આપણે જે વીડિયો અ, બોલતો પોપટ યુટ્યુબ ચેનલના છે તેને શેર કરો, જેથી કરી અને ખેડૂતો સુધી ખેતીને લગતા વીડિયો તે ખેડૂત સુધી પહોંચી શકે.